હું 10 પગવાળું પ્રાણી છું, પણ હું માત્ર એક જ બાજુએ ચાલી શકું છું. શું તમે અનુમાન લગાવી શકો છો કે હું કોણ છું? હું કરચલો એટલે કે Crab છું. અમારા હાડપિંજર અમારા શરીરની બહાર હોય છે, જેને તમે કરચલાના શેલ એટલે કે કોટલા તરીકે જાણો છો, પરંતુ વાસ્તવમાં તે અમારું હાડપિંજર છે. આ બાહ્ય હાડપિંજરને એક્સોસ્કેલેટન કહેવામાં આવે છે. અમારા હાડપિંજરો એટલે કે કવચ અમારી પુખ્તાવસ્થા સુધી બદલાતા રહે છે, જેથી અમારી પાસે વધવા માટે જગ્યા હોય છે. અમે સમયાંતરે અમારા કવચ છૂટા કરીએ છીએ અને નવા વિકસિત કરીએ છીએ. આ પ્રક્રિયાને મોલ્ટિંગ કહેવામાં આવે છે. મારી પાસે કરોડરજ્જુ નથી. મારા જેવા પ્રાણીઓ કે જેમને કરોડરજ્જુ નથી તેમને અપૃષ્ઠવંશીઓ એટલે કે ઇન્વર્ટબ્રેટ્સ કહેવામાં આવે છે. મારી પાસે 5 જોડી પગ છે, જેની આગળની જોડી પંજા અથવા ચીપિયામાં વિકસિત થયેલ છે. મારા પૂર્વજોએ ડાયનોસોર જોયા છે. હા, અમે પૃથ્વી પર લગભગ 20 કરોડ વર્ષ પહેલાથી રહીએ છીએ. અમે સર્વભક્ષી છીએ, એટલે કે વનસ્પતિ અને પ્રાણી બંનેને ખાઈએ છીએ. અફસોસની વાત એ છે કે અમે લાંબુ જીવતા નથી અને અમે સામાન્ય રીતે 3થી 4 વર્ષની ઉંમરે મૃત્યુ પામીએ છીએ. જો તમે ઈચ્છો છો કે હું મારું સંપૂર્ણ જીવન જીવી શકું, તો કૃપા કરીને મારા ઘરની રક્ષા કરો. પ્લાસ્ટિક પ્રદૂષણ, ગટર અને રસાયણોથી સમુદ્રને બચાવો.